જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
આપનું નામ?
જેમિની.
અને પેશન્ટનું નામ?
શારદાબેન.
શું તકલીફ છે એમને?
મસાનું cancer.
ઓકે, કેટલા ટાઈમથી?
6-7 મહિનાથી.
અને આપણે આ શ્રીરામ સેવા સંસ્થાની દવા કેટલા સમયથી લો છો?
15 દિવસથી.
15 દિવસથી. તો એમને કેટલો આરામ છે?
બહુ ઘણો આરામ થઈ ગયો.
સમથિંગ કેટલા ટકા?
સમથિંગ તો 80% જેટલો તો આરામ થઈ ગયો છે.
અને એમને બીજી કોઈ સાઈડ ઇફેક્ટ દેખાણી છે અને ફાયદા કેટલા થયા છે?
ના. બહુ ફાયદા થયા છે. કબજિયાતની પ્રોબ્લેમ હતી, ખાંસી હતી, તે બધા ફાયદા થયા.
ઓકે, મને પેશન્ટની જે તકલીફ હતી એ બતાવો. બેન, તમે આ કેટલા સમયથી પીડાવ છો?
હા, તો અમને વરસથી ખબર હતી, આમ એટલું માલુમ નહીં પડેલું હતું, પણ 6-7 મહિનાથી બહુ તકલીફ પડતી હતી.
ઓકે બેન, તમને દવાની સાથે જે ડાયટ આપવામાં આવેલી હતી એ તમે બરાબર ફોલો કરાવો છો?
હા, બરાબર ફોલો કરીએ છીએ ટાઈમસર.
ઓકે, રેગ્યુલર ફોલો કરો છો એટલે તમને અત્યારે 80% જેટલું રિઝલ્ટ દેખાય છે.
હા.
ઓકે, thank you. મેં બીજી વખત દવા લેવા આવ્યા તો તમારી પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવ્યો છે?
ના, કોઈ પણ પ્રકારનો ચાર્જ નહીં.
અત્યારે કેટલાની દવા થઈ છે તમારી?
4409 રૂપિયાની દવા થઈ છે.
ઓકે, કોઈ કેશ ફી, ફાઇલ ચાર્જ નથી લીધો ને?
ના, કોઈ નથી લીધું.
Okay, thank you. આજે જ શ્રી રામ સેવા સંસ્થાન ટ્રસ્ટ બગસરા દ્વારા સંચાલિત યોગક્ષેમ હોસ્પિટલની મુલાકાત લો.